ઉના તાલુકાના ગાંગડા ગામ ખાતે કૂવામાં પડેલ સિંહણને બહાર કાઢવામાં આવી, સાથે જ ગાયના મૃતદેહને પણ બહાર કઢાયો. ઉનાના ગાંગડા ગામે માલણ નદીના કાંઠે રહેણાંક વિસ્તાર પાસે એક કૂવો આવેલો છે. અહીં એક સિંહણ શિકારની શોધમાં આવી પહોંચી હતી અને ત્યાં આસપાસમાં એક બિનવારસુ પશુના શિકાર માટે સિંહણે તેની પાછળ દોટ મૂકી હતી. તેવામાં પશુ સાથે સિંહણ પણ કૂવામાં ખાબકી હતી. ત્યારે વન વિભાગને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સિંહણને દોરડા વડે ખેંચી સલામત રીતે બહાર કાઢી હતી. જ્યારે આ કૂવામાં પશુ ગાયનું મોત નિપજતા તેના મૃતદેહને પણ બહાર કાઢવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. વન વિભાગની ટીમે સ્થળ પર પહોંચી ચકાસણી કરતા વહેલી સવારે શિકાર પાછળ દોડતી વખતે અકસ્માતે એક સિંહણ તથા ગાય કૂવામાં ખાબકી હોવાનું ધ્યાને આવ્યું હતું. જેથી વન વિભાગની ટીમે તાત્કાલિક ટ્રેકર્સ ટીમના સભ્યોને સલામત રીતે કૂવામાં ઉતાર્યા હતા. દોરડાના ગાળિયા સલામત રીતે સિંહણને કૂવામાંથી જીવંત બહાર કાઢી પાંજરામાં પૂરવામાં આવી હતી. આ સાથે જ આ કૂવામાં રહેલી ગાય મરી જતા તેના મૃતદેહને પણ કૂવાની બહાર દોરડા વડે કાઢવામાં આવ્યો હતો.